ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ છલકાવાની નજીક, સિઝનમાં પ્રથમવાર સપાટી 138 મીટરને પાર, મહત્તમ સપાટીથી માત્ર 46 સેન્ટીમીટર દૂર, કાંઠા વિસ્તારના ગામોને કરાયા સાવચેત. સરદાર સરોવર નર્મદા બંધે ચાલુ વર્ષે પ્રથમ વખત 138 મીટરની ઐતિહાસિક સપાટી પાર કરી છે, જે રાજ્ય માટે એક આનંદના સમાચાર છે. ઉપરવાસ મધ્યપ્રદેશમાં થયેલા ભારે વરસાદ અને પાણીની સતત આવકને કારણે બંધની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં બંધ તેની મહત્તમ જળસપાટી 138.68 મીટર સુધી પહોંચવાથી માત્ર 46 સેન્ટીમીટર જ દૂર છે. મંગળવાર સુધીમાં બંધમાં પાણીની સપાટી 138.31 મીટર નોંધાઈ હતી અને લગભગ 1.15 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. બંધ તેના કુલ સંગ્રહ ક્ષમતાના 98.77% સુધી ભરાઈ ગયું છે. સાવચેતીના ભાગરૂપે બંધના પાંચ દરવાજા ખોલી અને રિવર બ્રેડ પાવર હાઉસ ચલાવીને લગભગ 74,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જળસપાટીમાં થયેલા આ વધારાને કારણે નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના નદીકાંઠાના 42 જેટલા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. જોકે હાલ કોઈ પૂરનો ભય નથી. બંધ છલકાવાની નજીક પહોંચતા રાજ્યના નાગરિકો માટે અને ખેડૂતો માટે આગામી ઉનાળા સુધી પીવાના પાણી અને સિંચાઈ માટે પાણીની ઉપલબ્ધિ સુનિશ્ચિત થઈ ગઈ છે. આ ઉપરાંત સૌની યોજના અને સુજલામ સુફલામ જેવી યોજનાઓ દ્વારા સૌરાષ્ટ્ર અને ગુજરાતને પણ નર્મદા નીરનો લાભ મળશે.